સુરતમાં ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરતમાં આશાદીપ ગ્રુપ ઓફ સ્કુલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ લાવી શાળાનું નામ રોશન કર્યું. સુરત જિલ્લામાં ધોરણ બાર કોમર્સમાં બાસઠ હજાર ત્રણસો ને ચાલીસ અને વિજ્ઞાન પ્રવાહમાં અઢાર હજાર વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરિણામ જાણવા માટે વિદ્યાર્થીઓએ વહેલી સવારે શાળાએ પહોંચી ગયા હતા, જ્યારે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ્સના કોમર્સના ત્રણસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો તથા સાયન્સમાં સો જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. આશાદીપ વિદ્યાલયના બે વિદ્યાર્થીઓએ સાતસોમાંથી છસો ને ઓગણએંસી માર્ક્સ મેળવીને સિદ્ધિ હાંસલ કરી હતી. આ ગૌરવવંતું પરિણામ મેળવીને વિદ્યાર્થીઓ હરખના આંસુ રડી પડ્યા હતા. સુરતથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
મારું નામ ડોબરિયા રિધિ દીપેશભાઈ છે અને હું આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સંચાલિત આશાદીપ વિદ્યાલય બેમાં વિદ્યાર્થીની છું. મારી આ પરિણામની પાછળ અમારી આશાદીપની ટીમનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમણે કીધું એમ, સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી શિક્ષકો અમારી સાથે જ રહેતા, અમારી બધી ક્વેરી સોલ્વ કરાવતા. ધાર્યા કરતાં વધારે પરિણામ આવ્યું છે, એટલે શિક્ષકોનો અને માતા પિતાનો ખૂબ જ ફાળો રહ્યો છે. આગળ IT ફિલ્ડમાં આગળ વધવા માગું છું.
આજનું જે સાયન્સનું રિઝલ્ટ જાહેર થવાનું હતું એ જાહેર થઈ ચૂક્યું છે અને સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા રિઝલ્ટ આવ્યું છે અને એમાં જે એ વન ગ્રેડ આવવાના હતા એ એ વન ગ્રેડ પણ એક હજાર પ્લસ આવેલા છે. ગયા વર્ષ કરતાં ઘણી મોટી સંખ્યા છે, એટલે આ એ વન ગ્રેડ આવનાર તમામ વિદ્યાર્થીઓને પણ હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
મારું નામ જાગાણી તૃષા કમલેશભાઈ છે. હું આશાદીપ વિદ્યાલય ગ્રુપ ઓફ સ્કૂલ વતી આશાદીપ વિદ્યાલય ટુની વિદ્યાર્થીની છું. મારે નેવું ટકા આવ્યા છે. મારા પરિણામ પાછળ હું શ્રેય આપવા માંગુ છું તો મારા માતા પિતા અને મારા શિક્ષકો, તેમના ખૂબ મહેનતથી તે હું આ પરિણામ સુધી પહોંચી શક્યું છું. સવારના સાતથી અમે સાંજના સાત વાગ્યા સુધી અમે સ્કૂલે જ રહેતા અને મહેનત કરતા શિક્ષકોના નીચે જ તે. હું IT ફિલ્ડમાં હવે આગળ વધવા માંગુ છું.
મારું નામ શિંગાળા પલક મહેશભાઈ છે. મારે બાણું ટકા આવેલ છે, જેમાં અમારા શિક્ષકો, માતા પિતાનો ખૂબ જ ફાળો રહેલ છે અને અમે ખૂબ જ ખુશ છીએ. અને હું IT ફિલ્ડમાં આગળ વધવા માંગુ છું અને મારું આ શ્રેય હું મારા અમારા શિક્ષકો અને માતા પિતાને આપવા માંગુ છું, ખાસ કરીને તો અમારા આશાદીપ ટુની ટીમ, જેણે અમને ખૂબ જ સહાય કરી છે. સવારના સાતથી સાંજના સાત વાગ્યા સુધી અમે સ્કૂલમાં જ રહેતા અને અમને કડક મહેનત કરી છે, જેનું આટલું સારું ફળ મળેલ છે અમને.
ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના બે વિદ્યાર્થીઓ તો એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ પૂરા, એટલે સોએ સોએ ટકા પરિણામ મેળવ્યું છે અને બંને વિદ્યાર્થીઓના મમ્મી પપ્પાને, શિક્ષકોને અને એ વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એ મહેનત પ્રમાણે એમના માર્ક્સ પણ આવ્યા છે અને એક પણ માર્ક્સ કપાણો નથી, એટલે એનાથી આગળ કશું હોતું નથી. એટલે આ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું, એમના શિક્ષકોને મેં અભિનંદન પાઠવું છું અને ખૂબ વિદ્યાર્થીઓ આગળ વધે અને જે છોકરાઓ ઇનકેસ ઓછી ટકાવારી આવી હશે અથવા ફેલ થયા છે એમને પણ હું કહું છું કે આ દુનિયા આ દુનિયાની છેલ્લી પરીક્ષા નથી, હજી આપણે ઘણી પરીક્ષાઓ દેવાની છે અને આના કરતાં પણ સારી સફળતા મેળવી શકીએ છીએ. આ પરિણામ ઇન કેસ થોડું ઓછું આવ્યું હોય તો એમાં કાંઈ પણ ગભરાવાનું નથી, હજી ખૂબ સારું પરિણામ આવી શકે છે અને દુનિયાની જંગમાં જીતવા માટેની હજી ફલક ઘણી મોટી છે. એટલે એમને પણ બેસ્ટ ઓફ લક આપું છું અને દુનિયામાં ઘણા આગળ વધે એવી હું શુભકામના પાઠવું છું. સમગ્ર સમગ્ર ગુજરાતનું રિઝલ્ટ હજી થોડી વારમાં દસ પંદર મિનિટમાં ખબર પડશે, કેમ કે હજી દસક દસથી પંદર મિનિટ જ પરિણામ આવ્યું એનું થયું છે. એટલે એ માટે હવે થોડી વારમાં જ અમે તમને આ આ જાણ કરીશું કે સમગ્ર ગુજરાતનું કેટલું રિઝલ્ટ છે, સુરતનું કેટલું રિઝલ્ટ છે.
મિયાણી યુગ રમેશભાઈ, આશાદીપ વિદ્યાલય. આ ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ. ખૂબ જ સારું લાગે. માતા પિતાને. બસ, આગળ સોફ્ટવેર એન્જિનિયર. ડેઈલી પાંચ છ કલાક રીડિંગ કરવાનું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.